અંકલેસર હાસઠ માં આઠ હજાર હેક્ટર કરતા વધુ ડાંગરના ના પાક નું વાવેતર થયું છે છેલ્લા ત્રણ વર્ષમાં માં ડાંગર નું વાવેતર પોષણ સંભાવને ભાવ ને લઈ બમણું થયું છે એક ફેબ્રુઆરી થી માર્ચ પંદર સુધી લોકો ડાંગરની રોપણી કરતા હોય છે ઉનાળુમાં ડાંગરના પાકમાં ચાલુ વર્ષે અંદાજે બે હજાર હેક્ટર વધારે વાવેતર જોવા મળ્યું છે અંકલેશ્વર હાસોટ તાલુકામાં આઠ હજાર હેક્ટર કરતા વધુ ડાંગરના ના પાક નું વાવેતર ચાલુ વર્ષે અત્યાર સુધી જોવા મળ્યું છે ચાલુ વર્ષે નહેર વિભાગ દ્વારા પાણી ના કરવામાં આવેલા આયોજનને લઈ ભરપૂર પાણી મળી રહેતા ખેડૂતોને વાવણી અંગેની ચિંતા દૂર થતા સમયસર ડાંગરના વાવેતરમાં જોતરાયા હતા ખેડૂતો ડાંગરના વાવેતર પહેલા પાણી ભરાયેલ ખેતરમાં ટ્રેક્ટર વડે ઘાયલ કર્યા બાદ ડાંગરની રોપણીના શ્રી ગણેશ કર્યા હતા એક ફેબ્રુઆરીથી પંદર માર્ચ સુધી વધુમાં વધુ અંકલેશ્વર હાણસોદ તાલુકામાં ડાંગરની વાવણી કરવામાં આવતી હોય છે તાલુકાના ખેડૂતો લાંબા ગાળાની ખેતીની સાથે ટૂંકા ગાળાની ખેતી તરફ વળ્યા છે અંકલેશ્વર પંથકમાં મુખ્ય શેરડી અને ડાંગરના પાકનું વાવેતર વધુ પ્રમાણમાં થાય છે કેનાલ તેમજ ખાડીમાંથી ખેતરમાં પાણી ભરે છે માફકસર પાણી દ્વારા ધાવલ કરવામાં આવે છે પાણી ભરેલ ખેતરમાં ટ્રેક્ટર વડે વ્યવસ્થિત ધાવલ કર્યા બાદ તેમાં કચરાની સાફ સફાઈ કરવામાં આવે છે ત્યારબાદ ડાંગરનો ઉખેડી પાણી ભરેલા ખેતરના ડાંગરનું વાવેતર કરવામાં આવે છે હાલમાં અંકલેશ્વર હાસોટ તાલુકામાં આઠ હજાર હેક્ટર કરતા વધુ ડાંગરના પાકની રોપણી થાય છે ડાંગરની વાવણી ચાલુ વર્ષે પૂર્ણતાને આરે છે ચાલુ વર્ષે વાવણીમાં મોડું થયું છે ફેબ્રુઆરી માર્ચમાં ડાંગરનું વાવેતર થાય છે માર્ચના પંદર માર્ચ સુધી સરુ વાવેતર કરતા છે શેરડીનો પાક વાવ્યો હતો પણ તેમાં માત્ર મહિનામાં જ રોગ આવી કાઢી નાખી તેની સાથે ડાંગરના પાકનું વાવેતર કર્યું છે જેને લઈ ખોટ ઉનાળુ ડાંગર વડે પૂરું કરી શકાય આમ જણાવ્યું સજોતના ખેડૂત વિજય પટેલે મારું નામ વિજય પટેલ છે હું અંકલેશ્વરમાં છું અંદર જમીન ખેડી બનાવું છું ને હમણાં ભાટ રોપાય છે હવે એકચ્યુઅલી ભાટ જ રોપવાનો ટાઈમ છે જાન્યુઆરી ને ફેબ્રુઆરી ખરેખર હિન્ડી હટી મારી હિન્ડી કટિંગ કરીને રોપવું એટલે લેટ થઈ ગયો લેટ થઈ ગયો એટલે રિસ્ક છે મારા માટે કે ચોમાસાનો પાછળ વરસાદ ગાળા લાગવાનો ચાન્સ ખરો પણ હવે ખેતી કરીએ છે એટલે રિસ્ક તો લેવું જ પડે ખેડીએ જુગાર જેવું જ છે પાયકું તો પાયકું ની તો મજેટી જ છે પણ તેઓ આ હિંમત કરીને ભાડ રોપીએ છીએ આની અઘારી છ વિંગા શેરડી બનાવેલી હવે શેરડી માં નવું ગળું છે નવું ગળું છે કરીને નવી જાત લાવ્યો અઢાર એકસો એકવીસ હવે એમ બધા એવું કે અઢાર એકસો નવી જાત છે નવી જાત છે નવી જાત રોપી હવે એના સ્પેશિયલ રોપા મંગાવી વાર બાર હજાર ચોવીસ હજાર રોપા મંગાવી એક રોપાની કિંમત ત્રણ હજાર ત્રણ રૂપિયા એ રોપા રોપા ફેબ્રુઆરી ની અંદર રોપા સરસ થઈ ગયા શેરડીઓ મોટી થઈ ગઈ પણ રોગ આવી ગયો રોગ આવી ગયો એટલે ટોટલી છ વીઘા શેરડી ખરાશ થઈ ગઈ એ શેરડી સિડનીનો રૂટ રોગ કે એનો જ રોગ કહે છે અને એક્ચ્યુઅલી એ મતલબ કે શેરડીમાં બીજો બહારનો રોગ આવે અંદર જ રોગ આવે અને શેરડી અંદર લાલ લાલ થઈ જાય કેટલું નુકસાન કેટલું નુકસાનમાં છ વીંગા તો શેરડીમાંથી એક રૂપિયાની આવક નહીં એમ જ ઈસરો મારીને ખલાસ થઈ ગયો ને બીજું જે નવ વીંગા તો તેની અંદર દસ દસ ને ઉટાળો પડ્યો ભાત છે કેટલા વીંગા ભાત હમણાં દસ વીંગામાં રોપાણ માટે તૈયાર કરેલું છે ખેતર એ માટે હમણાં રોપવાનું ચાલુ છે હવે તો હવે છેલ્લે છેલ્લે શું છે તરુ નવો પ્રોબ્લેમ આવે છે કે તરુ મળે નહીં ને હોડી હોડીને લાવવાનું હવે જેટલું રોપાય એટલું રોપીશું નહીં તો પછી આવું જ રવા દઈશું પણ એક હવે આશા આશાએ બેઠેલા છે કે આ ભાત પાકે તો એ જો ખોટ ખાડેલી છે તે ખર્ચો રિકવર થાય